ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની રેસ્કો સર્કલ ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી આજે ચૌદમી એપ્રિલે સમગ્ર દેશમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે એકસો ચોત્રીસ વર્ષ પહેલાં ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો જેઓ બંધારણના ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ગઈકાલે રાત્રિના રેસ્કો મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અગ્રણીઓ દ્વારા સમગ્ર કાર્યક્રમ ને લઈને માહિતી આપી હતી

એ ટિપ્પણી કરનાર મનો છે એને ભણ્યા નથી હમણાં જ્યાં જાઓ ત્યાં નોકરી પેદા નથી થતી બચ્ચા જેટલા પેદા નહીં થતા એટલા સંતો મહાત્મા જે રામ રહીમ આસારામ હોય જેવા જેલમાં જતા રહ્યા એવા જેને પણ ટિપ્પણી કરી છે એને વિશે બોલ્યા છે તો એને જે હતો એ હું આપી દીધો છે અને મારા બધા અન્યાયો આપી દીધો પહેલી કલમ તો જોઈએ એને જો અગર કાયદો નો વ્યવસ્થા જાળવણી હોય અને લોકો જય ભીમ જય ભીમ જય સંવિધાન જય આજે ડોક્ટર બાબા સાહેબ ને એકસો ચોવીસ જન્મ ભવ્ય જે દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્મ દિવસ ની ઉજવણી કરવામાં આવી છે અને તમામ એકમેક થઈ અને હર હંમેશા હક માટે લડવું જોઈએ તેવી સૌને અપીલ કરું છું જય ભીમ જય